1984માં મારું 12મું થયું. 12મું જ થયું હો હાલું. મેં સાયન્સ રાખ્યું, બધું ડૉક્ટર થઈ જવું, ગરીબી દૂર થઈ જાય. હું બહુ જ હોશિયાર સ્કૂલમાં, બધું મોઢે. તમને જુઓ સાહેબ, જીવન ક્યાં લઈ જાય છે અને કેવી રીતે જીવન ચાલે છે. આપણે મંદિર જતા હોય અને કૂતરું બટકું ભરી જાય, આપણે બટકું ભરાવા ગયા હતા? હા, ઘણીવાર એવું થાય, પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. આ બધું જોરદાર છે. અહીંયા બધું જુદું ગણિત ચાલે છે, પણ એ કોઈ ખબર પડતી નથી. અને રોજ એમ થાય, કેમ નુકસાન થયું, કેમ આજે દિવસ ખરાબ છે, પત્ની કેમ આમ કરે છે? આના હું તમને જવાબો આપવા આવ્યો છું. 1984માં મેં સાયન્સ રાખ્યું. 200 છોકરામાંથી સૌથી હોશિયાર 20 વિદ્યાર્થીમાં હું આવું, એમાં 3માં હું આવું. બધી મહેનત કરી. Na sodium, K potassium, NH 4, H hydrogen, Ag silver, Hg mercury, Cu cuprous, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, ClO chloride, MnO. 108 તત્વો મને હજુ આવડે છે. Sine square theta, cos square theta, tan square theta ગોખી માર્યું. જ્યારે રિઝલ્ટ આવ્યું, પરીક્ષા મસ્ત આપી, પેપર સરસ લખ્યા, પણ બધું સરસ કર્યા પછી જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારા 19 મિત્રો મેડિકલમાં ગયા, મારે 54% આવ્યા. હવે 54% કેમ આવ્યા ખબર છે? 1984માં 54% કેમ આવ્યા? કેમ કે આજે લાઠીમાં મારે અહીંયા કથા કરવા આવવાનું હતું એટલે 54% આવ્યા. આપણા પ્લાન કરતા ભગવાનના પ્લાન મોટા હોય છે. મારી સાથે આવું કેમ થાય છે? અહીંયા બતાવું. ભુજમાં મેડિકલ કોલેજ છે, તો મેડિકલ કોલેજમાં ગયો, મેડિકલનો ચોથા વર્ષનો છોકરો ટોપર આવીને મને પગે લાગ્યો, સાહેબ મરી જવું? મેં તું કેમ? પેલીએ ના પાડી. અલા તું આના માટે અહીંયા ભણવા આવ્યો છે? દીકરા દીકરીઓ, આપણને ખબર જ નથી કે જીવન શું છે. જેમ તમને અઠવાડિયા પહેલા ખબર નથી કે હું અહીંયા, મને ગઈકાલે ખબર નથી, હું રાત્રે 2 વાગે આવ્યો. મેં તો અહીંયા સવારે બાપુની કથા સાંભળી 1:30 વાગે નીકળી જઈશ. વાત થઈ, હું અહીંયા ઊભો છું. તો આ શું છે? મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આપણું ધાર્યું થાય તો આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય તો ઈશ્વર ખુશ. દિવેલ પીધેલા ફરવાનો સવાલ જ નથી. આ તો જેને જુઓ ને, આ કોરોના આવ્યો ને, જેને પૂછો ને કોરોના આવી ગયો, ધંધાની પથારી ફરી ગઈ. અલા તું પહેલા કરોડપતિ હતો, તું પહેલા હાંધા મારતો હતો, હે? કોરોનામાં તો બહાનું મળ્યું, કોરોના આવ્યો, શાંતિ રાખ. નરેન્દ્રભાઈએ 500 ને 1000ની નોટો બંધ કરી, ખબર છે? કલ સે બંધ. જેને મળો ને બોલો બંધ કરી દીધી, કીધુંય નહીં. મેં તો તારી પાસે કેટલી છે, આપણી પાસે ક્યાં છે? ભિખારી તારે છે શું? સતત ચિંતા, સતત ભય. અને એમાં ને એમાં એક દિવસ પેપરમાં ફોટો આવી જાય, ગયો.
અને આપણે ફોન કરીએ એટલે પેલો ગયો તો આપણે કે કાઢે તો કહેજો, જાય નહીં. આવા કોરા આપણે માણસો થઈ ગયા છે. પૃથ્વીનું સર્જન થયું ત્યારે ભગવાને કોઈ પટેલ, વાણીઓ, બ્રાહ્મણ, દલિત, મુસલમાન નહોતો, ખાલી મનુષ્ય હતા. અને એ મનુષ્ય જીવન કેમ જીવવું એની વાત ભગવાને કહી હતી. આ વાત આપણને જે ખબર હોવી જોઈએ એ ખબર છે નહીં. કેમ કે એ વખતે તમારી પાસે એક ફોટો હોય ને મોબાઈલમાં, એ ફોટાનો તમે ફોટો પાડો, એનો બીજો ફોટો, એનો ત્રીજો, એમ 100મો ફોટો પાડો ને તો એ જે ઓરિજિનલ ફોટો ને ભૂત જેવો થઈ ગયો હોય. એમ જે જ્ઞાન હતું એ ઓરિજિનલ જ્ઞાન ભૂલી ગયા અને નવું નવું આવે છે, બસ પહેલો નંબર, પૈસા કમા, ગમે તે કરો, ટોપ પર જાઓ. અને એમાં ને એમાં માણસ સૌથી નીચે જતો રહે છે. 50 જણના ક્લાસમાં 50એ 50 છોકરા નક્કી કરે કે પહેલો નંબર લાવવો છે તો 50એ 50નો આવે? એ તો એકનો જ આવે, 49નો તો આવે જ નહીં. પણ એ શીખવાડવામાં આવે કે તું મહેનત કર અને પછી જે પરિણામ આવે ત્યાં તું પહેલો નંબર જ છે, કે ઈશ્વરે એના માટે તારો છેલ્લો નંબર લાવ્યો છે, તો મજા મજા છે. પણ આ કોઈ કહેતું નથી. બધું જરૂરી છે. ભગવાને થુવરિયા ના બનાવ્યા તો આપણા ખેતરોની રક્ષા કોણ કરે? આપણે ગુલાબ જોડે જ કાંટા મૂક્યા છે. પણ આપણને સ્કૂલમાં ઊંધું શીખવાડ્યું છે કે સુખ જોઈએ, દુઃખ નથી જોઈતું, અમીરી જોઈએ, ગરીબી નથી જોઈતી, જન્મ જોઈએ, મૃત્યુ નથી જોઈતું. બાપાનો માલ છે. Buy one get one free છે, એક ખરીદો એક મફત. તમે જુઓ, તમે તમારા દીકરાને 20 લાખનું બાઇક લાવી આપો, હાર્લી ડેવિડસન, સુખ જ સુખ. ઠોકીને આવે તો દુઃખ જ દુઃખ. વરસાદ ના આવે તો કે આવતો જ નથી, અને પછી આવે તો કે હે હવે બહુ થઈ ગયો, જપી જા. આપણા બાપા નોકર છે? આપણને કશું ગમતું નથી. પણ ભારતનું અધ્યાત્મ, ભારતનું તત્વજ્ઞાન, ભારતના વેદો, પુરાણો, ઉપનિષદની વાતો જે સામાન્ય રીતે અને છેલ્લે ગીતા દ્વારા જે કહેવડાવવામાં આવી, અને એ જો સાહેબ આજે પણ ટચવુડ છે, અને જો માણસ એમ જીવે તો બધાના પિક્ચર રિલીઝ થાય, મજા મજા છે. મને સમજાવો, આપણે મુકેશભાઈ અંબાણી અને અનિલભાઈ અંબાણીને હરખા રૂપિયા આપ્યા હતા ને? હે, કોઈ ભેદભાવ કર્યો તો? મુકેશભાઈ જલસા છે, અનિલભાઈને હમણાં લોચા ચાલે છે. હે, અમિતાભ બચ્ચનનો છોકરો સુપરસ્ટાર થઈ જાય, બિચારાને જાહેરાત નહીં મળતી હમણાં. કોઈએ કોઈના જેવું બનવાનું નથી, પણ દરેક વ્યક્તિએ પોતાની જાતને ગઈકાલ કરતા આજે બેસ્ટ બનાવવાની છે. આટલું જ કરવાનું છે. આપણી જાતની હરીફાઈ આપણી જોડે, મારી હરીફાઈ કોઈ જોડે છે જ નહીં. ગઈકાલે જ્યાં બોલ્યો સુરત, એનાથી આજે સારું બોલીશ. આજે કાલે જઈશ મંડાર, ત્યાં એનાથી સારું બોલીશ. That's all.
અને ભગવાને પૃથ્વીના સર્જન વખતે કહ્યું હતું કે મનુષ્ય, આ તારે કરવાનું છે અને આ મારે કરવાનું છે. તો શું ભગવાને કરવાનું હતું અને શું આપણે કરવાનું હતું એ આપણે ભૂલી ગયા. અને એટલે ભગવાને જે કરવાનું હતું એ બધું આપણે ચાલુ કર્યું અને જે આપણે કરવાનું હતું એ ભગવાન પર છોડી દીધું. અને એટલે બધું ઇમ્બેલેન્સ છે, મિસમેચ છે. અને એટલે કોઈ મજામાં નથી, કોઈ સુખી નથી, બધા જ દુઃખી છે. આવા સમયે એવી વાત જે ગીતામાં કહી છે, જે ધર્મગ્રંથોમાં કહી છે, જે કુરાનમાં કહી છે, બાઇબલમાં કહી છે, કોમન સારની વાત કરું છું. 100 કરોડપતિઓને મળ્યો છું, 100 સાધુ સંતોની પાછળ ફર્યો છું, 450 બાયોગ્રાફી વાંચી અને મને એટલી ખબર પડી કે જીવન તો બહુ સરળ છે, એને બહુ ચૂંથવાની જરૂર નથી, જીવવાની જરૂર છે. મોત સાલું કાલ આવતું હોય તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, મસ્ત જીવવું, ટોપ જીવવું. નથી જીવતા આપણે. રહેવા માટે ઘર નહોતું, અત્યારે બંગલાઓની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજીની ઓટલા પર દરજીની દુકાન હતી, હાલ 200 દુકાનનું કોમ્પ્લેક્સ બને. પિક્ચર જોવાના પૈસા નતા, ગુજરાતી ફિલ્મો બનાવું છું. ચોપડીઓ વાંચવાના પૈસા નતા, મારા ઘર કરતા મારી લાઇબ્રેરી મોટી છે. See the grace of God. હમ તો ચલતે ગયે, કારવાં બનતા ગયા. 5 વર્ષ પહેલા ઘરમાં મારી વાઈફ નથી સાંભળતી, અત્યારે 2 કરોડ લોકો સાંભળે છે યુટ્યુબ પર. આ શું છે? આ સમય છે. પણ એ સમય કોનો આવે છે ને કોનો જાય છે એ વાત ભગવાને કહી છે કે હે મનુષ્ય, તારા જીવનની ચાર અવસ્થાઓ છે. આ ચારમાંથી પહેલી ને છેલ્લી તારે કરવાની છે, બીજી ને ત્રીજી મારી પર છોડ દેવાની છે. ગીતામાં કીધું છે, કૃષ્ણ ભગવાન, મારા બાપાએ નથી કીધું. 7,500 વર્ષ પહેલા ગીતામાં અર્જુન જેવા સિદ્ધ પુરુષને કહી છે. પણ આપણે આપણી સંસ્કૃતિ ભૂલી ગયા. સાહેબ, એક સરસ હસવાનો દાખલો કહું. હું હમણાં અમેરિકા ગયો, શિકાગો, તો એક મ્યુઝિયમમાં ગયો. તો મ્યુઝિયમમાં કાચની પેટી હતી આ ડાયસ જેટલી. તો બધા ધોળિયાઓ આમ દૂરબીનથી જોવે, વેરી નાઇસ, વેરી નાઇસ. હું સાલું છે શું? $20 ટિકિટ મેં લીધી, 1600 રૂપિયા કીધું બગાડો, આયા છીએ અમેરિકા, જોઈ લો. તો અંદર શું પડેલું ખબર છે? બધી ધોળી બાઈઓ, પછી છોકરા, કમ કમ બેટા, see, very nice, very nice. મેં જોયું તો અંદર શું પડેલું ખબર છે? તૂટેલા માટલાના 3 ટુકડા. આપણા ઘરે પેલું પાણીનું માટલું ના આવે, એના 3 ટુકડા. પેલા ધોળિયાને મેં કમ કમ, what is this? Oh gentleman, you don't know? મેં કીધું ના, I don't know. એને અંગ્રેજીમાં કીધું, હું ગુજરાતીમાં કહું. મને કે 300 વર્ષ જૂના માટીના માટલાના ટુકડા. મેં કીધું અમારા લાઠીમાં ઘેર ઘેર લોટા છે, 1000 વર્ષ જૂના, સાલી વેલ્યુ નથી.
જે સમાજ, જે ગામ પોતાની સંસ્કૃતિ ભૂલી જાય છે ને, એ નાશ પામે છે અને એની કદી પ્રગતિ નથી થતી. નરેન્દ્રભાઈ અત્યારે 80 કરોડ લોકોને મફત ખવડાવે છે. એનું કારણ કે જે 7,00,028 ગુરુકુળો હતા, એની જે વાત છેવાડા સુધી પહોંચતી હતી એ આજે પહોંચતી નથી અને એટલે કોઈ મજામાં નથી. મનુષ્ય જન્મ મળવો એ જ સફળતાનું સૌથી પહેલું પગથિયું છે. પૈસા તો હલકા લોકો પાસે બી હોય, દારૂ, જુગાર, ડ્રગ્સ વેચવાવાળા જોડે બી હોય, ખરાબ ધંધા કરવાવાળા જોડે બી હોય, પણ એકવાર તમે ઈશ્વરના, તમે મને કહો, ઘરમાં કયું છોકરું ગમે મા બાપને? જે મા બાપનું કેવું કરે. ક્લાસમાં કયો છોકરો શિક્ષકને ગમે? જે શિક્ષકનું કેવું કરે. તો ભગવાનને આ પૃથ્વી પર કયો માણસ ગમે? જે એના નિયમોને પાળે. તો એના નિયમો શું છે ખબર નથી અને બધા શિખામણો આલે છે.